વિરમગામમાં મહિલા તાંત્રિક પર લાખોની છેતરપિંડીનો આરોપ. ફરસાણની દુકાન ચલાવતા વેપારી પાસેથી 67 લાખ પડાવ્યાનો આરોપ. દુકાનનું ડિમોલિશન અટકાવવા માટે વિધિના નામે વેપારીને ફસાવ્યો. દુકાન નીચે કરોડોનું ધન છુપાયું હોવાની મહિલા તાંત્રિકે લાલચ આપ્યાનો આરોપ. વેપારી દિનેશ શેઠે મહિલા તાંત્રિક કોમલ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. મહિલા તાંત્રિક જેની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરસાણની દુકાન ચલાવતા વેપારીએ ફરિયાદ નોંધાવી છે. તેમના કહેવા મુજબ આ મહિલાએ વિધિ કરવાનું કહ્યું હતું અને વિધિ કરવાના નામે વેપારીને ફસાવ્યો. મહિલાએ કહ્યું હતું કે દુકાનની નીચે કરોડોનું ધન છુપાયું છે, એ ધન તે લાવી આપશે. આ પ્રકારની મહિલા તાંત્રિકે વાત કરી અને વેપારી તેની વાતોમાં આવી ગયા. દિનેશ શેઠ તેની વાતોમાં આવી ગયા અને 67 લાખની છેતરપિંડી થઈ. મહિલા તાંત્રિક જેની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરસાણની દુકાન ચલાવતા વેપારીએ ફરિયાદ નોંધાવી છે. તેમના કહેવા મુજબ આ મહિલાએ વિધિ કરવાનું કહ્યું હતું અને વિધિ કરવાના નામે વેપારીને ફસાવ્યો. મહિલાએ કહ્યું હતું કે દુકાનની નીચે કરોડોનું ધન છુપાયું છે, એ ધન તે લાવી આપશે. આ પ્રકારની મહિલા તાંત્રિકે વાત કરી અને વેપારી તેની વાતોમાં આવી ગયા. દિનેશ શેઠ તેની વાતોમાં આવી ગયા અને 67 લાખની છેતરપિંડી થઈ.